દક્ષિણ ગુજરાત ઉપરાંત ભાવનગર, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને છોટાઉદેપુર સહિત કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. થોડા દિવસ પહેલા અમદાવાદમાં શાહપુરથી ઓલ્ડ હાઈકોર્ટ વચ્ચે કેબલની ચોરી થતાં બપોર સુધી મેટ્રો સેવા ખોરવાઈ ગઈ હતી, ત્યારે હવે ફરી એકવાર કેબલ કપાયાની ઘટના બની છે. વિદ્યા સહાયકની ભરતીના ઉમેદવારો આજથી કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. ધોરણ એકથી પાંચ માટે ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવ્યા હોવાની માહિતી છે. એસ ચારસોની આ કાબેલિયતની સમગ્ર દુનિયા દીવાની બની ગઈ છે. આ સિસ્ટમ આખી દુનિયામાં અભેદ્ય કિલ્લો બનાવી દેશે. એવું જ કંઈક જે રાજસ્થાન મહેરાનગઢ જિલ્લો છે. ભારતનું વડાપ્રધાનનું દુનિયાનું સૌથી શક્તિશાળી પદોમાંનું એક છે. પરંતુ જો અમે કહીએ કે આ પદ પર બેઠેલી વ્યક્તિને જે પગાર મળે છે સોફ્ટવેર ડેવલપરના સરેરાશ પગાર કરતાં ઓછો છે. અયોધ્યાના શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં આજથી રામ દરબારના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ શરૂ થયો છે. સમારોહ શરૂ થયાના એક દિવસ પહેલા એક ભવ્ય કળશ યાત્રા કાઢવામાં આવી હતી. એઝાઝ ખાન પર વધુ એક ગંભીર આરોપ લગાવ્યો છે. એક મહિલાએ જાતીય સતામણી કેસમાં આરોપી અભિનેતાને બોમ્બે હાઈકોર્ટમાં આગોતરા જામીન માટે અરજી દાખલ કરી છે. એઝાઝ વતી વકીલ અશોક સરાગવી દ્વારા બોમ્બે હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવી હતી. ટેલિવિઝન ઉદ્યોગમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે, જેનાથી લોકો દુઃખી થયા છે. નિશા એન્ડ ઉસકે કઝિન્સમાં પોતાના પાત્રથી ઓળખ મેળવનાર અભિનેતા વિભુ રાઘવનું નિધન થયું છે. વિશ્વ બજારના પોઝિટિવ સંકેતો છતાં પણ આજે ભારતીય ઇક્વિટી બજારમાં નરમાઈ જોવા મળી હતી. સેન્સેક્સ બસો પોઈન્ટથી નીચે ખુલ્યો હતો. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ટેરિફની ઘોષણા બાદ એપલ સહિત અનેક મોટી કંપનીઓએ ચીનથી ભારતમાં પોતાના કારોબાર સ્થળાંતર કરવાની ઘોષણા કરી છે, ત્યારે બેજિંગ તે વાત ગળે ઉતરે તેમ નથી.